તો કેમ છો મારા કલેજાઓ? તો ફરી એકવાર આ પુરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, વાગી ગયા છે નવ અને આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અને આ મિત્રો, આજે તો તમને ખબર જ હોય કે આપણે રજા જ હોય ગુરુવારની. આપણે દર ગુરુવારે વ્લોગ બનાવી છે, તો બને રહ્યો કન્ટિન્યુ. અને હું એકલો નથી, અમે ચાર છવી. તો મળશું ઘેરે જઈને એકલી જો જાવું તો એ દેખાડશું તમને. તો બને રહેજો કન્ટિન્યુ. ઘેરે જઈને નાહી ધોઈ નાખવી અને પાછા આપણે તમને મળશું.
તો ફાઇનલી મિત્રો, આપણે બધા આવી છે ઘેરે. જાતા હવે બધા ખાલી થઈ ગયો.
અચ્છા.
તો સમજી જ જાય છો. તો બનાવી રહ્યો કન્ટિન્યુ.
તો મિત્રો, અમે પૂગી જશે ઘેરે અને ગામ હોય ત્યાં પાંચ હોય, પણ અમે ચાર છે. એક અહીં રહ્યો, એક અહીં રહ્યો અને એક હું તો છું, તમને ખબર જ
ઘર ભેગું થાને ભાઈ.
છે. અને એક ઉભા રહ્યો, હજી દેખાડું મિત્રો, બને એક જો સામે રહ્યો. નહીં રહ્યો. તો બને રહ્યો કન્ટિન્યુ. હવે નાહી ધોઈને તમને મળવી. તો ફાઇનલી મિત્રો, આપણે નાવાનું કેન વહી ગયા હતા મેચ જોવા. તો મેચ જોઈને અઘડી આવીને પછી નાહી ધોઈ નાખ્યા અને પછી લાડવા ઝારવાના હતા. આજ ગણેશ ચોથ છે તો લાડવા ઝારી દીધા. તો હવે આપણે ખાઈ લેવી લાડવા ને થોડુંક ખાવાનું, પછી મળવી ક્યાંક જાહું તો. તો બના રહેજો કન્ટિન્યુ. સારું હાલો.
અહીંથી ટી શર્ટ ને બી શર્ટ ને ગોતીને જાય, આપણને એમ થાય કામે જાય.
કાંઈ કે નહીં આપણને. સારું હાલો. તો મિત્રો, આપણે ખાઈ પીને આવી ગયા બહાર અને જોયું તો એકાદો અહીંયા બેઠો જ હોય. જોવો, હા જો, હા ગણે છે બેઠો બેઠો. તો ભલે બેઠો હવે આપણે કન્ટિન્યુ બનાવી.
હા, જો મારી ભેગા જો તમે. તો કેમ છો મિત્રો, બધા મજામાં હતી છે?
अच्छा, हमको सिखा रिया है।
તો આપણે આવી ગયા છીએ અધૂરા બ્લોકમાં, અધૂરા બ્લોકમાં આવી ગયા છીએ.
અધૂરા
હા, જોઈ લે, આમ જો રણડુડિયા વેળા કરે હો. સીનાવડો દુધા સંસ્કારીના પેટના છે આ બધા.
અચ્છા.
મોરે.
સારું લેતો.
તો મિત્રો, આ છે સંજયભાઈ, આપણે ઓળખતા રહી
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તમે એને. તો ઈલુની દુકાન આવી છે આપણે. ઊભા તો રહ્યો, કેમ પણ ઊભા તો રહ્યો, પાંચ મિનિટ તો ઊભા રહ્યો. તો મિત્રો, આવી ગયા છે દુકાને. આ છે સંજય છોકરા.
તો ફાઇનલી મિત્રો, હું અને કચ્છ આવી છે બે મેચ રમવા. તો જોઈ શકો છો.
ઘર ભેગું થાને ભાઈ.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી જશે મેચ રમવા અને આવો આપણે બધા આઉટ થઈ ગયા છે.
अच्छा।
અને હવે આપણે વહી જાવી દા દેવા આમ ઓલા પણ. તો હવે આપણે જાવી દા દેવા, પછી રાતે મળવી, કેમ કે આજ તો બ્લોગ થોડોક નાનો જ બનશે, પણ બનાવી રહેજો કન્ટિન્યુ. સારું હાલો, તો એ લોકો દા લે છે સમજો. અહીંયા રહ્યો કિશન. તો આ છે આપણો ભાઈ વૈભવ, યમુના સ્ટુડિયોનો માલિક. આપણે કોઈના માલિક નથી, આપણે તો આવું કરવી તો આવું. તો ફાઇનલી મિત્રો, આજના વ્લોગમાં એટલું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો સારું હાલો, બાય બાય.